આજરોજ સાંજે વરસેલા ભારે વરસાદમાં નવી કલેક્ટર કચેરી ખાતે ટેરેસથી લઈને ગ્રાઉન્ડ ફ્લોર સુધીના રૂમોમાં રાખેલા અગત્યના ખેડૂતોની ફાઇલોના પોટલાઓ પલળી ગયા હતા. કલેક્ટર ઓફિસ ખાતે ટેરેસથી નીચે સેકન્ડ ફ્લોર અને એની નીચે ફર્સ્ટ ફ્લોર પર આવેલ રૂમ નંબર બત્રીસ, જેમાં જમીન સુધારણા શાખાનો રેકોર્ડ હતો, એની નીચે જે ગ્રાઉન્ડ ફ્લોરના રૂમ નંબર ઓગણસાઠમાં કલેક્ટર સાહેબ જે કેસો ચલાવે, આરટીએસ કેસોનો રેકોર્ડ પણ હતો. ઉપરથી ટેરેસથી લઈને ત્રણ ફ્લોર ઉપર પાણી એટલું બધું આવી ગયું જેથી નળ ચાલુ હોય એમ એ પાણીએ તમામ પોટલાઓ જે ત્યાં હતા તે જગ્યાના તમામ પોટલાઓ પલળી ગયા હતા. હવે રેકોર્ડ જે હોય તે એ જે તે ખેડૂતોનો તે રેકોર્ડ હશે, એ ખેડૂતોને આગામી સમયમાં તકલીફો વેઠવાનો વારો આવશે. ભવિષ્યમાં જ્યારે આ પલળેલા પોટલા જેમાં જે તે જમીનના હશે એ ખેડૂતોને આમાં તકલીફ પડશે. આરએનબી દ્વારા કહેવાય છે કે પચીસ કરોડના ખર્ચે આ બિલ્ડિંગ બનાવવામાં આવી છે, ત્યારે હજુ છ મહિના પણ નથી થયા અને વરસાદથી આટલું બધું પાણી આવે અને સરકારી રેકોર્ડ બધું પલળી જાય. અહીંયા કહેવામાં આવે છે કે ચાર પાંચ દિવસ પહેલા કલેક્ટર સાહેબના દરવાજા પાસે પણ પાણી પડતું હતું, તો આખી બિલ્ડિંગ કદાચ લાગે છે આ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી અને જૂની બિલ્ડિંગમાં શિફ્ટ થઈ જવું જોઈએ, કેમ કે આના કરતાં તો એ બિલ્ડિંગ સારી હતી, ત્યાં ક્યાંય પાણી પડતું ન હતું. આ બાબતે શું પગલાં લેવા જોઈએ એ વિચારવા જેવું છે. કડકમાં કડક પગલાં લેવાય અને આરએનબીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ, કેમ કે કોન્ટ્રાક્ટર આ બનાવ્યું પણ એનું મોનિટરિંગના અધિકારીઓએ કર્યું તો એ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર બંનેની ઉપર સખતમાં સખત પગલાં લેવા. જ્યારે કલેક્ટર કચેરીની આ દશા હોય તો આરએનબી બીજી બધી કચેરીઓમાં શું કરશે અને શું કર્યું હશે એ પણ પ્રશ્ન ઉદ્ભવે છે.